આજ તો સવારમાં વહેલા 6 વાગ્યામાં નાહી ધોઈને ચા પીને પછી હાલવાનું ચાલુ કર્યું. એમાં હતું એવું કે અમારે કાવ્યાબેનની માનતા હતી ને, તો હાલીને અમારા દાદા જવાનું હતું. રસ્તામાં તુલસીભાઈ અમારો હથવારો થઈ ગયા. હાલવાનું અમારે 20 કિલોમીટર હતું. હવાર પડતા પડતા ડાઠા પોગી ગયા. મને મારા ચપ્પલ નહોતા ફાવતા, એટલે થોડીક વાર કૌશિક પહેરે ને થોડીક વાર હું એના પહેરું. ને રસ્તામાં પાછા કૌશિક નખરાય કરતા હતા. સવારમાં ખાલી ચા પીને નીકળેલા હતા, એટલે રસ્તામાં થોડોક નાસ્તો કરી લીધો. અહીંયાથી શોર્ટકટ મારવાનું નક્કી કર્યું, પણ આ તો અમને અઘરું પડ્યું. માંડ માંડ ગારામાલા બહાર નીકળ્યા. ઘરેથી નીકળ્યા 15 કિલોમીટર હાલીને પછી પોરો ખાધો. હવે કરસાળ 1 કિલોમીટર રહું પણ હાવ થાકી જાય. મંદિરે પહોંચ્યા ને ત્યાં કૌશિક ડાયરેક્ટ હુઈ જ જાય અને પગમાં સોળો પડી ગયો. થોડીક વાર પોરો ખાધો ને ત્યાં કિશોરભાઈ કાવ્યાબેન ને લઈને આવ્યા ને પછી શ્રીફળ વધારી નાખ્યું. હાલો, હવે તમને કરસાળિયા દાદાના દર્શન કરાવું. આ દાદા અમારે પરિવારમાં પૂંજાયો. તમારા દાદાનું નામ કમેન્ટમાં લખી નાખો. પછી કાવ્યાબેન ને પગે લગાડીને પછી કિશોરભાઈ લેવા આવેલા હતા, એટલે ગાડી લઈને બધા નીકળી ગયા.